બીલા ખાતે જીલ્લા પોલીસ અધિક્ષકશ્રીની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો. મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના બીલા ખાતે જીલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો, જેમાં આગામી આવનારા તહેવારો રથયાત્રા તેમજ મોહરમ નિમિત્તે શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ હતી, જેમાં ઉપસ્થિત પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ, એએસપી અંશુલ જૈન સાહેબ, P S I B H Chudasama, police staff તેમજ ગામના સમસ્ત ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઇસ્માઇલભાઈ કે પઠાણ, મહુવા.
સાથે મળી અને આપણે ઉજવવાના થાય છે અને એવી હું તમને બધાને શુભેચ્છાઓ પાઠવું છું.
તહેવારો હકીકતમાં બધા સાથે જ ઉજવીએ છીએ.
મને ખબર જ છે.
આ તો બીજું
અને આ તો સાહેબ ખાતા થઈ ગયું છે બધું. બાકી હવે આમ જો હાવ શાંતિ છે, કોઈ પ્રકારે એમાં.
અમને શરમ છે. વાત